Surat શહેરના ઉનપાટિયા વિસ્તારમાં સ્થિત ભીંડી બજારમાં બે જૂથ વચ્ચે ધાર્મિક મુદ્દે ઝઘડો થયા બાદ પથ્થરમારો થયો હતો. પથ્થરમારાની ઘટના બાદ સમગ્ર મામલે ઊંડી તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે સાથે જ સુરક્ષા વ્યવસ્થા પણ મજબૂત કરવામાં આવી છે. આ ઘટના બાદ તંગદિલ ફેલાઈ ગઈ હતી. પ્રાપ્ત માહિતી મુજબ મોડી રાત્રે જ્યારે લોકો ઘરે સૂઈ રહ્યા હતા ત્યારે અચાનક જ બે જૂથ વચ્ચે તંગદિલી વધતા પથ્થરમારો થયો હતો. આ ઘટના સુરતના ઉન પાટિયા વિસ્તારમાં આવેલા ભીંડી બજારમાં બની હતી, જે સતત ભીડભાડવાળો વિસ્તાર ગણાય છે. મુસ્લિમ સમુદાયના બે જૂથો વચ્ચે ધાર્મિક મુદ્દે મતભેદ થયા હતા. અબ્દુલ મલિક અને અબ્દુલ કાદિર મુખ્ય આરોપી તરીકે બહાર આવ્યા છે. પથ્થરમારાની ઘટનામાં સાત લોકોને ઈજા પહોંચી છે. વાત કરવામાં આવે તો પથ્થરમારામાં સાત લોકોને ઈજા પહોંચી છે. વાત કરીએ તો બે જૂથો વચ્ચે ઝઘડો થયો હતો અને ત્યારબાદ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. વાત સુરતની છે. સુરત શહેરમાં ઉન પાટિયા વિસ્તારમાં સ્થિત ભીંડી બજારમાં બે જૂથ વચ્ચે ધાર્મિક મુદ્દે ઝઘડો થયો હતો, ત્યારબાદ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પથ્થરમારાની ઘટના બાદ સમગ્ર મામલે ઊંડી તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે સાથે જ સુરક્ષા વ્યવસ્થા પણ મજબૂત કરવામાં આવી છે.
ગઈકાલ રોજ તારીખ બાર જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રિના લગભગ દસ સાડા દસના સુમારે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલ ઊનમાં આવેલ ભીંડી બજાર વિસ્તારમાં મદરેસા અનવરે મહેમૂદ તથા શકીલ બિન હનીફના અનુયાયીઓ વચ્ચે ઇસ્લામિક માન્યતાઓને લઈને વિવાદ થયો હતો. આ બનાવની વિગત એવી છે કે ભીંડી બજારમાં આવેલ બાલકૃષ્ણ રો હાઉસમાં રહેતા શકીલ બિન હનીફના અનુયાયીઓ કે જે આ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે, તેઓએ ટીપુ નામના એક શખ્સને પોતાના નિવાસસ્થાને લાવીને તેઓને પોતાની માન્યતા અંગે સમજણ આપી રહ્યા હતા એવી આશંકામાં બંને પક્ષો વચ્ચે સંઘર્ષનો બનાવ બનવા પામ્યો હતો. આ અંગે ભેસ્તાન પોલીસ સ્ટેશનને માહિતી મળતા આઈ ડિવિઝન વિસ્તારના તેમજ ઝોન સિક્સ વિસ્તારના અન્ય પોલીસ સ્ટેશનની તમામ પોલીસ અત્રે બનાવના સ્થળે પહોંચી ગઈ હતી તથા વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો હતો.